સમાચાર વિગતવાર જોઈએ તો gujarat ATSને મોટી સફળતા મળી છે. અલકાયદા ઇન્ડિયન ટેરર મોડ્યુલને લઈ gujarat ATSે વધુ એક શંકાસ્પદ આતંકીની ધરપકડ કરી. કર્ણાટકથી એટીએસે શંકાસ્પદ મહિલા આતંકીની ધરપકડ કરી, જે અગાઉ ઝડપાયેલા 4 આતંકીઓના સંપર્કમાં હતી અને દેશ વિરોધી વિડીયો અપલોડ કરી જેહાદી કૃત્યનું ષડયંત્ર હતું. તે આતંકીઓના ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં એડ હતી. આ મામલે કર્ણાટકથી ઝડપાયેલી 30 વર્ષીય શમા પરવીનની એટીએસે ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા ગ્રુપમાં એડ કરવાનો નિર્ણય આતંકી મહિલા લેતી હોવાનો ખુલાસો થયો છે. મહિલા આતંકી સમા પરવીન મુખ્ય હેન્ડલરના સંપર્કમાં હતી. મહિલા આતંકીના મોબાઈલમાં 3 ગ્રુપ મળી આવ્યા છે. આ બાબતે તેની વધુ પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. અગાઉ 4 આતંકી ઇન્સ્ટાગ્રામ ગ્રુપ આધારે કામગીરી ચાલતી હતી. જેહાદી અને શરીયતને લઈ યુવાનોને કટ્ટરવાદી બનાવવામાં આવતા હતા. અગાઉ 4 આતંકી મહિલા આતંકી માર્ગદર્શન તરીકે કામ કરતા હતા. કટ્ટરવાદની વિચારધારા કેવી રીતે પ્રચાર કરવો તેનું કામ સમા પરવીન કરતી હોવાની વાત સામે આવી છે. અલકાયદા ગ્રુપની મહિલા આતંકીની ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં સનસનીખેજ ખુલાસો થયો છે. હજુ તો વધુ તપાસ કરવામાં આવી રહી છે. આ ચારે આતંકીઓની પણ તપાસ કરવામાં આવી રહી છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, અપડેટ શું મળી રહી છે?
બિલકુલ કે અલકાયદા ઇન્ડિયન ટેરર મોડ્યુલને લઈને દ્વારા જે આતંકીઓની ધરપકડ છે તે કરવામાં આવી હતી. ચાર આતંકીઓ બાદ વધુ એક આતંકી એટલે કે મહિલા આતંકીની ધરપકડ છે તે gujarat ATSે કર્ણાટક ખાતેથી કરી છે. અને અગાઉ જે આ ચાર આતંકીઓ જે ઝડપાયા હતા તે ચારે આતંકીઓના કોન્ટેક્ટમાં આ જે મહિલા આતંકી છે તે તેમના કોન્ટેક્ટમાં હોવાનું સામે આવ્યું હતું. વિગતવાર જો અન્વી વાત કરવામાં આવે તો અલકાયદા ગ્રુપની આ જે માસ્ટરમાઇન્ડ મહિલા આતંકી સમા છે તે હોવાનું અત્યારે સામે આવ્યું છે. આ જે ચારે આતંકીઓ અગાઉ ઝડપાયા હતા તેમના દ્વારા સમાનું નામ છે તે આપવામાં આવ્યું હતું અને સમા પરવીન આતંકી સંગઠનનું મુખ્ય હેન્ડલર હોવાનું અત્યારે gujarat ATSની તપાસમાં સામે આવ્યું છે. તેની સાથે સાથે જે સમા પરવીન જે ઝડપાઈ છે તેને પાસેથી એક મોબાઈલ ફોન છે તે મળી આવ્યો હતો અને તે ફોનમાંથી 3 જેટલા ગ્રુપો છે તે મળી આવ્યા છે. અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપ તેમજ જે સોશિયલ મીડિયા છે તેની અંદર જેહાદી અને શરીયતને લઈને યુવાનોને કટ્ટરવાદી કરવાનો તેના દ્વારા કારસો છે તે કસવામાં આવતો હતો. અને અલગ અલગ જે ગ્રુપો બનાવવામાં આવ્યા હતા તે તમામ ગ્રુપોની અંદર જે સમા પરવીન છે તે હેન્ડલિંગ કરતી હોવાનું સામે આવી રહ્યું છે. અને તમામ જે લોકોને જે સોશિયલ મીડિયાના મારફતેથી જોડવામાં આવતા હતા તે તમામ લોકોને કટ્ટરવાદી અને વિચારધારા સાથે પ્રસાર કરવો, તેમને સંકરવા, તેની સાથે સાથે સોશિયલ મીડિયાની અંદર આ જે ગ્રુપોમાં તમામ લોકોને જોડવામાં આવતા હતા તે ગ્રુપોમાં તમામ પ્રકારના નિર્ણય છે તે આ મહિલા આતંકી દ્વારા લેવામાં આવતા હતા. અત્યારે તો આ જે ત્રણ ગ્રુપ મળી આવ્યા છે તે ગ્રુપોની તમામ ડિટેલિંગમાં એટલે કે વિગતવાર તપાસ છે તે ગુજરાત ATS દ્વારા શરૂ કરવામાં આવી અને શરિયત અને કટ્ટરવાદીને લઈને પણ તમામ ગુજરાત ATS દ્વારા પૂછપરછ હોય કે તમામ ડિટેલિંગ હોય, કારણ કે તેને કર્ણાટક ખાતેથી ધરપકડ કરવામાં આવી છે તો કર્ણાટકની અંદર તેના દ્વારા કોનો આશરો આપવામાં આવતો હતો, તેની મદદગાર કોણ હતું. બીજી બાજુ તે પણ સામે આવ્યું છે કે જે તમામ જે માસ્ટર માઇન્ડ છે તે સમા પરવીન હતી અને તેના દ્વારા જે અલકાયદાનું આ જે ગ્રુપ છે એટલે કે અલકાયદા ઇન્ડિયન ટેરર, તેની અંદર જે મુખ્ય આતંકી છે તેના કોન્ટેક્ટમાં સમા પરવીન હોવાનું પણ સામે આવી રહ્યું છે.
વિરેન્દ્ર, ક્યાં ક્યાં સુધી નેટવર્ક ફેલાયેલું હતું તે અંગે કોઈ અપડેટ સામે આવી રહી છે?
બિલકુલથી અન્વી, કે જે આ તમામ જે આતંકીઓની ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ આ મહિલા આતંકીની ધરપકડ કરવામાં આવી છે. તેમના દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ લોકોને જોઈન્ટ કરવાના કટ્ટરવાદી, તેની સાથે સાથે તમામ લોકો જે આતંકીઓ છે તેમના દ્વારા શરીયતને લઈને કટ્ટરવાદી બનાવવામાં આવતા હતા. આ તમામ આતંકીઓને માર્ગદર્શન છે તે અને કટ્ટરવાદી વિચારધારા પ્રસાર કરવાનું આ સમાજ દ્વારા કહેવામાં આવતું હતું. તેમની સાથે સાથે કોણ જોડાયેલું છે, તેની મદદગારીમાં કોણ હતું, તે લોકો કોના કોના કોન્ટેક્ટમાં હતા, કારણ કે જે સમાજ છે તે મુખ્ય હેન્ડલર જે આ અલકાયદાનું ગ્રુપ છે અલકાયદા ઇન્ડિયન ટેરર તેના કોન્ટેક્ટમાં હતી. તેમના દ્વારા દેશની અંદર કેવા પ્રકારનું નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે, તેમની સાથે કોણ સંકળાયેલું હતું, તેમની મદદગારીમાં કોણ હતું, તે દિશામાં તો અત્યારે ATS દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ જે ચાર આતંકી ઝડપાયા હતા તે ચાર આતંકીઓની કબૂલાતની અંદર આ સમા પરવાનનું નામ સામે આવ્યું હતું. હવે સમા જે છે તેની ATS દ્વારા મેરેથોન પૂછપરછ શરૂ કરવામાં આવી છે. તેના પાસેથી જે મોબાઈલ ફોન મળી આવ્યા છે તેની અંદર ત્રણ જેટલા ગ્રુપ મળી આવ્યા છે, તેની અંદર કોણ જોઈન છે, તેના દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી કોનો કોનો કોન્ટેક્ટ કરવામાં આવતો હતો અથવા તો કયા વ્યક્તિ સમાનો કોન્ટેક્ટ કરતા હતા, તે તમામ વસ્તુ છે તે જે તપાસ છે તે તપાસ બાદ જ ખ્યાલ આવી શકે તેમ છે. અન્વી,
વિરેન્દ્ર, અન્ય કોના કોના નામ ખુલી શકે, કોઈ મોટા માથાનું નામ બહાર આવી શકે તેવી શક્યતા કેટલી જોવા મળી રહી છે?
બિલકુલથી કહી શકાય, કારણ કે અન્વી, જે પ્રમાણે આ આતંકીઓનું જે નેટવર્ક છે, જે સોશિયલ મીડિયાના માધ્યમથી તેમના દ્વારા જે પ્રકારની કટ્ટરવાદી હોય, વિચાર દ્વારા હોય, શરિયત હોય, જે પ્રમાણેના તેમના મનસૂબા હતા, કારણ કે જે ચાર આતંકીઓ અન્વી ઝડપાયા હતા તે ચાર આતંકીઓ દ્વારા જે કબૂલાત છે તે કરવામાં આવી હતી તે મુખ્ય ઓપરેશન પાર પાડવાના સમયની અંદર તેમજ તે સકંજો કસવાના સમયમાં જે ભારત હોય કે અલગ અલગ રાજ્ય હોય તેની અંદર તે લોકો કયા ઓપરેશન માટે આવ્યા હતા, ખૂબ મોટું ઓપરેશન છે તે પાર પાડવાનું તેમના દ્વારા વાત આવી હતી. ત્યારબાદ ઓપરેશન પાર પડી ગયા બાદ જે હુમલો હોય કે કોઈ પણ મોટી ઘટનાને અંજામ આપવાના હોય, અંજામ આપ્યા બાદ તે લોકો વાત હતી, પરંતુ સૂત્રધાર છે સમા, જે આ ચાર આતંકીઓ ઝડપાયા હતા તેની મુખ્ય હેન્ડલર છે, એટલે કે તેની પૂછપરછની અંદર શું સામે આવે છે, તેની તપાસમાં શું સામે આવે છે, કારણ કે તે લોકો કોને મળવાના હતા, ત્યારબાદ એ તે ઘટનાને અંજામ આપવાના હતા, તે કેવી ઘટના હતી, તેમના દ્વારા કોઈ લોકેશન હોય કે ભારત હોય કે અમદાવાદ શહેર હોય કે રાજ્યનો કોઈ બી શહેર હોય, તેમના દ્વારા કયા કયા વિસ્તારોની રેકી કરવામાં આવી હતી તે પણ એક તપાસનો વિષય છે. તમામ તપાસની અંદર હાલ એટીએસ દ્વારા પૂછપરછ કરવામાં આવી છે અને એક સમય માહિતી આવે તો નવાઈની વાત નહીં હોય.
જી, આભાર વિરેન્દ્ર જોડાવા માટે અને માહિતી આપવા માટે.